નમસ્કાર મિત્રો, Swift Chat પ્રશિક્ષક તાલીમની અંદર મોડ્યુલ 2માં પ્રકરણ 3ને લઈને મહત્વના પ્રશ્નો અને જવાબોની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. આપણે આપણો સમય ન વેડફાય અને આપ સરળતાથી પ્રશ્નોના જવાબ હલ કરી શકો એ માટે આપણે આ વિડીયોના માધ્યમથી આપને જણાવવા જઈ રહી છીએ. આપના પ્રશ્નો બદલાઈ શકે છે, ક્યાંક જવાબો પણ ફેરફાર થઈ શકે છે. જે પીડીએફ કોપી છે ડીજે મનોજ દ્વારા મને મોકલાવવામાં આવેલી છે, તો આપણે એમની આ જે કોપી છે હાથથી લખેલી આપ સૌ સાથે શેર કરી રહ્યા છીએ. તો એક જવાબ છે કે માધ્યમિક શાળાને સ્કૂલ એડ્યુકેશનમાં 87% મળ્યા છે, તો એ પ્લસમાં આવશે જવાબ. પ્રાથમિક વિભાગમાં વિશેષ પ્રવૃત્તિઓમાં ભાગીદારી, તો એનો જવાબ છે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં. સ્કૂલ એક્રેડિટેશન ફ્રેમવર્કમાં કયા મુખ્ય ક્ષેત્રોને સૌથી, એનો જવાબ છે અધ્યયન અને અધ્યાપન. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં કયા વર્ષે, તો એનો જવાબ છે 23 અને 24માં. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટેના મુખ્ય ક્ષેત્ર એકમાં શું હોય, એટલે સત્રાંત કસોટી 1 અને 2. સલામતી સંદર્ભે પ્રાથમિક શાળાઓમાં શું છે, તો વીજ ઉપકરણોની સ્થિતિ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે રાજ્ય દ્વારા આયોજિત કઈ કસોટી હોય છે, તો પ્રખરતા શોધ કસોટી. સામયિક કસોટી અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની સાપેક્ષે પ્રાથમિક વિભાગમાં સામયિક કસોટીની આન્સર બુલેટમાં શિક્ષકોની ટિપ્પણીઓ, એટલે કે જે બુકલેટ છે બુકલેટની અંદર મહત્વની વાત છે ટિપ્પણીઓ આપણે કરવાની હોય છે. તો મિત્રો, અહીંયા આપણે 8 પ્રશ્નોના જવાબો આપની સાથે શેર કર્યા છે. 2 પ્રશ્નો પણ આપ આપની સાથે શેર કરી શકો છો. અને આ કસોટી પૂર્ણ કરવા માટે આપણે માત્ર ને માત્ર 7 પ્રશ્નો સાચા હોવા આવશ્યક છે. તો આ હતી વાત મોડ્યુલ 2માં જે બીજો તબક્કો છે એની અંદર પ્રકરણ 3ને લઈને પ્રશ્નો અને જવાબોની ચર્ચા. વધુ.